અહીં વિદ્યાર્થી મિત્રો, આપણને અગાઉના વિડીયોમાં તમને કીધું હતું કે નેક્સ્ટ વિડીયોમાં આપણે એ શ્રેણિક જે આપેલો છે તેના માટે શ્રેણિકના વ્યસ્ત મેળવીએ અને ત્યાર પછી તેનો પણ વ્યસ્ત શ્રેણિક મેળવવાનો હોય છે. તો અહીં આપણે યાદ કરીએ વિદ્યાર્થી મિત્રો કે એ ઇન્વર્સ શોધવા માટે પહેલાં આપણે એ ઇન્વર્સ શોધવાનો, તેનો ફરીથી નિશ્ચાયક શોધવાનો, ત્યાર પછી એડજોઇન્ટ શોધીશું અને પછી એ સૂત્ર જે છે એ ઇન્વર્સનું ઇન્વર્સ એટલે કે 1 અપોન એ ઇન્વર્સનું નિશ્ચાયક મૂલ્ય into adjoint of A inverse, બરાબર છે? તો એ ઇન્વર્સનો જો આપણે એકલો આ દાખલો કરતા હોઈએ તો આખી મેથડ ફરીથી કરવી પડે. અહીં આપણે સૌથી પહેલું કામ એ ઇન્વર્સ મેળવવા માટે તમારે નિશ્ચાયક એ મેળવવો પડશે. તો નિશ્ચાયક એ મેળવવા માટે 1 માટે 15માંથી 1 જશે એટલે કે 14, માઇનસ માઇનસ પ્લસ 2 માટે -10 -1 -11 અને પ્લસ 1 માટે -2 -3 -5. તો આ પ્રમાણે જોઈ શકાય, 14માંથી 22 જશે, 14માંથી 5 બાદ કરો એટલે કે 7 વધે અને 7માંથી 14માંથી 5 એટલે 9 વધશે અને 9માંથી 22 જાય એટલે આપણને મળે છે -13, જે 0 નથી. અને આમ 0 ના હોય તો એ ઇન્વર્સનું અસ્તિત્વ છે અને અસ્તિત્વ હોય તો આપણે sahavayav shrenik એડજોઇન્ટ એ શોધીએ છીએ, જેમાં દરેક ઘટકોના સહઅવયવ મૂકવાના અને એનો પરિવર્ત કરી દેવાનો. તો અહીં આપણે શોર્ટકટમાં યુઝ કરીએ તો દરેક ઘટકોના upnischayak મેળવીશું, કારણ કે સહઅવયવ જો ડાયરેક્ટ મૂકવા હોય ને તો પ્લસ માઇનસમાં ક્યાંક ભૂલ થાય, એના કરતાં આપણે upnischayak મૂકી દેવાના. તો 1 માટે 15માંથી 1 જશે એટલે કે 14, -2 માટે જો -10 -1 -11, 1 માટે -2 -3 -5, -2 માટે -10 -1 -11, તે રીતે 3 માટે જુઓ તો 5માંથી 1 જાય તો 4, તેવી રીતે 1 માટે 1 + 2 3, તેવી રીતે ત્રીજી હારમાં 1 માટે -2 -3 -5, 1 માટે 1 + 2 3 અને 5 માટે 3 -4 -1. આ દરેકના upnischayak શોધ્યા અને ત્યાર પછી બીજું, ચોથું, છઠ્ઠું ને આઠમા પદની નિશાની બદલી કાઢો એટલે સહઅવયવ થઈ ગયા અને એનો પરિવર્ત કરો એટલે આ જે શ્રેણિક મળ્યો એનો પરિવર્ત શ્રેણિક મેળવો એટલે આપણને sahavayav shrenik મળી જાય, એટલે કે એડજોઇન્ટ એ મળે. અહીં સંમિત શ્રેણિક મળે છે માટે હારને સ્તંભમાં ફેરવવાથી એનો એ જ આનો આ જ શ્રેણિક અહીં મળે છે. ક્લિયર છે? ઓકે, એડજોઇન્ટ એ મળી ગયો. ત્યાર પછીનું સ્ટેપ આપણે એ ઇન્વર્સ, જેનું સૂત્ર આપણે જાણીએ છીએ 1 અપોન નિશ્ચાયક A into adjoint of A. તો નિશ્ચાયક એનું મૂલ્ય 1 બાય, અહીં નિશ્ચાયક એ તો -13 છે ને, તો 1 અપોન નિશ્ચાયક એ છે, આ માનાંક નથી, નિશ્ચાયક હોવાથી -13 મૂકવા પડે. અને એડજોઇન્ટ એ 14 11 -5, 11 4 -3, -5 -3 -1.
માઇનસ અંદર ગુણી શકીએ છીએ. બાકી આ જ આપણો એ ઇન્વર્સ મળ્યો. આપણે એ ઇન્વર્સનો ઇન્વર્સ શોધવાનો છે અને માની લો કે બી છે, તો બી ઇન્વર્સ શોધવા માટે શું કરીએ? Nischayak. તો અહીં આપણે એ ઇન્વર્સનું Nischayak મેળવીશું. તો એ ઇન્વર્સનું Nischayak એટલે આપણે જાણીએ છીએ કે વન અપોન Nischayak એ જ થાય, બરાબર છે? વન અપોન Nischayak એ જ થાય. તો અહીં Nischayak 1 અપોન -13, બરાબર છે? એટલે -1/13, જે ઝીરો નથી, માટે આપણે બીનો સહ અવયવ જ શ્રેણિક શોધીએ, એટલે કે એડજોઇન્ટ એ ઇન્વર્સ મેળવવાનો. તો અહીં જેમ આપણે એ ઇન્વર્સ શોધ્યો તેવી જ રીતે એડજોઇન્ટ એ ઇન્વર્સ મેળવીશું. તો એડજોઇન્ટ એ ઇન્વર્સ અહીંયા તો આપણે જાણીએ છીએ ને, તો આને આપણે થોડી ઉપર લઈ લઈએ. ચલો, આટલે સુધી ખ્યાલ આવી ગયો? યસ. નેક્સ્ટ સ્ટેપ આપણે કરવાનું છે એડજોઇન્ટ એ ઇન્વર્સ, એટલે એ ઇન્વર્સ જે શ્રેણિક મળ્યો તેના માટે એનો સહઅવયવ. તો આપણે જાણીએ છીએ ને કે અંદર દરેક 13 વડે ભાગી કાઢો તો અહીં 13 ઇન્ટુ 13 169 થાય, એટલે આપણે એની વર્ગ કરી દઈએ, 169 માઇનસ 13નો વર્ગ, અને ત્યાર પછી દરેક ઘટકનો upnischayak, એનો પછી સહઅવયવ મેળવીશું, એટલે નિશાની બદલીને સહઅવયવ મળે અને એનો પરિવર્ત કરો તો sahavayav shrenik મળશે. તો આમ 14 માટે જોવાય -4, -9, -13, 11 માટે -11, -15, -11, -15, -26, -5 માટે -33, પ્લસ 20 એટલે કે -13, 11 માટે જુઓ તો -11, -15 જે -26 છે, 4 માટે -14, -25, -39 થાય. આમ -3 માટે -42, પ્લસ 55 જે પ્લસ 13, -5 માટે જો -33, -20, -33, પ્લસ 20 એટલે કે -13, અને -3 માટે જો તો -42, પ્લસ 55 એટલે પાછો 13 મળે, અને -1 માટે જો તો 14 ચોક 56, -121 એટલે કે -65. અગાઉના પણ દાખલામાં આ જ જોયું હતું ને, -65 મળે છે, બરાબર છે? તો આમ દરેકને નિશાની બીજું પદ, ચોથું પદ, છઠ્ઠું પદ ને આઠમા પદની નિશાની બદલો એટલે આ સહઅવયવ થઈ ગયા અને એને શ્રેણિકમાં દર્શાવીને પરિવર્ત કરી દઈએ અને સાથે સાથે 13 પણ કોમન કાઢી દઈએ. તો -13 કોમન કાઢો તો 12 -13, -1/13 વધે, કારણ કે 13 -13 ભાગ્યા 169 એટલે -1/13, અને -13 કોમન કાઢવાના છે અને પરિવર્ત કરો તો સંમિત છે તો એનો એ જ રહેશે. તો આ -13 કોમન કાઢતા +1, -2, +1, -2, +3, +1, +1, +1 અને +5, જે સમીકરણ 2 છે.
તો આમ અથવા સમીકરણ 2 ના આપો વિદ્યાર્થી મિત્રો, તો પણ તમે જોઈ શકો કે આ એડજોઇન્ટ એ ઇન્વર્સ મળે ને, અને આપણે તો એ ઇન્વર્સનો ઇન્વર્સ શોધવો છે. તો ઇન્વર્સનો ઇન્વર્સ એટલે વન અપોન એ ઇન્વર્સના નિશ્ચાયકનું મૂલ્ય into adjoint of A inverse. તો એ ઇન્વર્સનું મૂલ્ય તો અહીં આપણને દેખાય -1/13. તો અહીં -1/13 મૂકો તો છેદનો છેદ તો અંશમાં જાય, એટલે અંશમાં -13 વધે. અને એડજોઇન્ટ એ ઇન્વર્સ પણ -1/13 into 1 -2 1 -2 3 1 1 1 5 છે. -13 -13 કોમન કાઢો તો આપણને 1 -2 1 -2 3 1 1 1 5 મળે, જે આપણો રકમ જ છે એને આપણે એ કહેવાય. તો આમ કહી શકાય કે એ ઇન્વર્સ બરાબર એ ઇન્વર્સનો ઇન્વર્સ બરાબર એ મળે. ઇન્વર્સનો ઇન્વર્સ મેળવીએ તો પોતે એ જ મળશે. આ રીતે ડાબી બાજુ બરાબર જમણી બાજુ સાબિત કરી શકીએ.